આજે હું રાજન આપની સાથે વાત કરી રહ્યો છું બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોની. જે બનાસકાંઠા જિલ્લાના ચારડા ગામના ખેડૂતોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવું પડ્યું છે, કારણ કે નર્મદા નિગમની જે કેનાલ આવી રહી છે એ કેનાલમાંથી એક મહિનો વધુ સિંચાઈનું પાણી મળી રહે તો બનાસકાંઠા જિલ્લાના એ ખેડૂતોને જુવાર અને બાજરીના જે પાકો છે ઉનાળુ સિઝનના, એ પાકો લઈ શકાય અને એમના પશુધનને બચાવી શકાય. એ માટે ચારડા ગામના બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોએ નાયબ કલેક્ટર એટલે કે પ્રાંત અધિકારીને આપ્યું છે આવેદનપત્ર. જોઈએ શું કહી રહ્યા છે ત્યાંના ખેડૂતો.
આજ સાહેબ અમે આ બધે ગામમાં ચાયડા માલસન ને ચાયડા માઇનોર 3 ને આ માલસન માઇનોર આ બે માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા. આ ગામની વસ્તી પશુ ને માલ ને માણસો બધે પાણી પીવાની ખૂબ તકલીફ છે. ઘાસ અને બાજરી જાયનું વાવેતર 200થી 225 હેક્ટરનું કર્યું છે, એમાં સાહેબ ફૂંકાઈ રહ્યું છે. એટલે સાહેબની વિનંતી કરીને અમે કહેવાયા હતા કે અમારા પોણે એક મહિનો પોણે છોડો, પાંચમા મહિના ઉદ્યોગ સાહેબ શુભ તમારો આભાર. અત્યારે ગાયો અમારા ગામમાં 500 તો ગયા છે પાણી પીવા માટે, ફરવા માટે. સાહેબ એટલી વિનંતી, તમારે ભગવાન ખૂબ લાભ છે.
અમે સાહેબ નર્મદા કેનાલની ઓફિસે રજૂઆત કરવા માટે આવ્યા હતા. અમારા ગામની અંદર 400-500 એકર જમીન છે, એની અંદર ઘાસચારાનું વાવેતર કરવા માટે અમારે પશુપાલન ઉપર અમારો ધંધો છે. વિનંતી કરીને અમારે પાણી છોડવા એક મહિના સુધી પાણી છોડવા વિનંતી કરે. ભાચર છે, ચુવા છે, સાયડા છે, ઉચપા છે, બાલસણ છે, અમારો બધો વ્યવસાય બધો પશુપાલન ઉપર છે. એક મહિના સુધી અમે સરકારશ્રીને રજૂઆત કરવા માગીએ છીએ, એક મહિના સુધી અમને પાણી આપે એવી વિનંતી.